લાઈને મારે જાર કોક વાળી નાખે, મને ઓટો મારવા જવા દો. તોડ નાખું, જાર વાળી નાખી મારે.
આ છોકરો હું ગયો, લાયો પેલા પાડો લાવ્યો, હું પાડો થોડુંક નાખી દઉં. અરે ભગવાન, આજવાણ હે ને ઘેર રહેતી નહીં, કંટાળે હું આને કહું. પાડા નરું ગોળ ગોળ જ કરે, ના ખાતો જ નહીં મારો આવે. હું લે ખાવ, તમે બધા ભેગા રહીને ખાવ. ના, એક તો આરા ચારે મોટા થશે આ.
વેણુજી, ભલો માણસ, આ જાર તો મારી વાર લાવો તમે.
શું લ્યા?
આ જાર તો મારી વાર લાવો.
અલ્યા, આ ઝાડ ઉપર નામ લખેલું હ.
તો નામ નહીં લખેલું, પણ જાર મારી જ છે મોટી મોટી.
અલ્યા, એવું ના હોય ભલો માણસ, ઝાડ તો બધાની હરખી જ હોય.
અલે ભલો માણસ, એવી જ હોય જાર તો, માર જેવી જ છે, મારા સાયડામાં આવી જ છે.
અલ્યા, તમાર જેવી નહીં, તમાર ઝાડ જેવી ઝાડ કહો, તમાર જેવી ઝાડ ના હોય ભલો માણસ.
અલે મારા સાયડામાં છે એવી જ જાર છે, હું એમ કહું.
અલ્યા, પણ આમાં તો હોમોન બોમો બધું ભેગું હોય ભલો માણસ.
તા મારે બધું ભેગું જ છે.
તા આ છે ને કોનું ખબર તમને?
કોનું? હા,
આ પેલા તુલોજી નહીં?
તુલોજી. હોવે,
ઓ, એ એમના ખેતરમાં પાર્યું રાખ્યું અમે. ભલો માણસ, તમે આવું છું.
પણ ભલો માણસ વિનુજી, માર જેવી જ જાર હ, તમે જ નહીં વાર લાવતા.
અલે એ મૂર્ખો, ઊંઘવા દો તાપમાં ઊંઘવા દો ભણો.
અલ્યા, આવો કપૂરજી, આવો. અલ્યા તું,
નરા કજિયા ચાલુ કર દો.
કપૂરજી, આ જાર વિનુજી મારી વાર લાવે, ભલો માણસ જોવો ને.
અલ્યા,
શું ભણો જાર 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 મારા મેં વાળી આવજો, જારની બહુ ચિંતા થતી હોય તો
અલ્યા જાર મારી કોક વાળી જાય હ.
કોક વાળી જાય એમાં વિનુજીને શું કરો તમે બાજ્યા લેવા મળે?
તો પણ આ વિનુજી એ લાઈન નાખી
એ શું કે ખબર હે કે આ તમે ઝાડ નાખી ને એ મારા ખેતરમાં જેવી ઝાડ હે ને એવી જ ઝાડ હશે. એટલે ઝાડ હરખી ના હોય ભલો માણસ.
એવી જાર હ.
હરખી જ જાર, આમાં તો નામ લખેલું હો ભલો મોણા.
અલે નોમ ના લખેલું હોય ભલો માણસ, પણ જાર તો મારી જ વાળી જાય, કોક વાળી જાય મારી.
અને તમે ભણા ઓછો કરો ને, આ કેટલો બધો કર્યો હા ટાબોરિયો.
એટલે ભાઈ કપૂરજી, સાચી વાત, હવે આ ભાગે લાવી દીધો, શું કરવું હવે?
પણ આપણે ના બને એવું હિંમત ના રહ્યા તો પછી ઓછો કરવો પડે.
વાત સાચી, પણ ભાગવાળો હવે પાછો લેવા ના પાડે. હવે તો હવે વાસી તારા ખંડ થાય તારે જ બધું થાય.
હા તે મોટો થવા દો, પણ આમના તમે તો નહીં લાયા ને.
તો હવે શું કરું? નહીં લાવે ભલા મને, હું એ જ કઈ કઈ થાચ્યો અમને.
અલે લાલભાઈ ના લાવા વિનોજી
અલે એવું નહીં ભલો માણસ, મારી જ જાર લાવે એમની.
લાવતા હોય, આમાં તો લખેલું કશું.
ભલો માણસ વિનુજી, સાચું કહી દો,
એટલે આ કપૂરજી, સમજાવવાનું કેટલી વખત કહું કે નહીં એમના ખેતરની ઝાડ.
નકન આફારામાં ને ટોંકા બોંકા બધું ભાગી કાઢે હું.
અલે એમણે એમ ટોકા બોકા શું રે ભાગી નાખે? જો યાર, સમજાવો ને, આવું યાર હાથ ચાલતું હોય છે હાવ.
અલે એવું ના, હું જોઈશ ને, જે દાડે જોઈશ ને એ દાડે ટોંકા બોંકા બધાના નવરા થઈ જશે.
અલે એવરી ના ભગાય ટોકા.
હારું, તમ તાર જો 24 કલાક તમારે ઝારે પડ્યા રહો, બરોબર? ચોર તમારા હાથમાં આવે તો હું વાળતો હોય, તમ તાર બે લાસક હું કહું, તમ તાર ટોકા ભાગી નાખજો ભાઈ,
હવે જે આવે એ હમણાં ટોંકા ભાગીને નવરા કરી દેવા મારા આફરા.
કશો વાંધો નહીં. તમ તાર ચોર હોય, આપણે ચોર હોય તો બીવાનું ને, બરોબર?
હા બરોબર છે, લાયા ને. આના વિનુજી હે ને તમે લાયા હતો સાચું કહેજો, આ કાર ભરેલો માણસ છે.
હા, અલે કપૂરજી વાત સાચી, કાર ભરેલો પણ બધું વિચારવું પડે.
હા એ તો મન તો ખબર હ.
તમને ખબર નહીં, હું પેલા તુલોજીનું ખેતર હે ને એમાં પાર્યું રાખ્યું ખરા.
હા એમાં તો રાખ્યું ને,
1000 રૂપિયા રોકડા આલ્યા બાપા. 5 દાડા કોમે જાય તો 1000 રૂપિયા આલ્યા પેલા તુલોજીને પાર્યું રાખ્યું આ ઢોરો હતો તા.
એ તો મને ખબર, તમે તો તુલાજી નામ રાખ્યું પાર્યું, પણ આ આવ્યો માણસ માનવો જોઈએ ને.
હા તા એ નહીં માનતા પણ શું કરીએ હવે,
સારું તમે હેરો ને હવે ઘેર ઊંઘો, આરામ કરો તો હું જઉં.
હે ને?
હા એટલે તમારું કા કોણ બોલા બોલ કરે બપોરના.
એટલે આ નહીં પૂરા એક આ કાયમ કકરા થઈ યાર અમનો તો મારે શું કરવું?
હા એ તો જવા દો કકરાટ, આપણે બે આવો ઘેર હેડો, એ તો પછી જોઈ લે બધું કરશું.
હે હા હેડો તા.
હા.
હા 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 હા.
બપોર થઈ ગઈ હે, બપોર થઈ ગઈ, ચાર વાગ્યા હતા ફટાફટ જવું ઉતાવળો ઉતાવળો. આ તો માથે ચડ્યો હે, એવું ફટાફટ વાડિયા હોત તે. આ બપોરે હવે કોઈ હશે નહીં, ફટાફટ જઈને વાળી આવું.
હારું, આજ તો બહાર જાય તો મોડું થઈ જાય. હજુ જાર વાળવાની હે, ડોબા નાખવાનું છે, બહુ મોડું થઈ જાય આજ તો. આ તો નજીકથી વાળીને જતું રહેવું, બહુ આગું જવું જ નહીં. ફટાફટ થોડીક વાળીને નાખી જાય, પણ જ્યાં તાપ તો ચેવો પડ્યો છે, ચક્કર આવે એવું થાય. આજ તો ખાવાય નહીં રહ્યો. જારમાં હવે પાણી મેકવાનું થઈ જાય. બે દાડા તાપ પડે આમાં બધું સુકાઈ જાય. હા, હવે થઈ જવાય હે. જો આ જયરાન બૈડા એ આગળ હારું કશું કાઢ્યું નહીં. મહી ત્યારે પાણી પીવા જવા દે ને મને. પાણી પી આવું, પછી ચાર બાર બાંધીને જાઉં ઘેર. જાર તો ખાલી આ બાટલો તો એ કોક લઈ જાય. આ હારા છોકરા આવ્યા છે ને રમવા, કશું રવા નહીં દેતા. લાલ મને બાંધીને ઘેર જતો રહ્યા દે. આટલું તો બહુ થઈ જાય. આજ તો બે પાડા જ છે ઘેર તો નહીં. આશ થાકી જાય.
લાઈ હેડા, તાપ બહુ પડ્યો હે, કોઈ હશે ને અત્યારે તો વાડીને આતા આવતો રહું ફટાફટ. એટલે આ ડોમરું આવ્યું લાગે કશું. આ એક તો અત્યારે તાપનું શું આવ્યું. હા,
હા ટીનુજી,
ક્યાં જઈને આવ્યા ભલો માણસ?
જાર વાળવા જાય તો જો ને ભલો મને તો બહુ તાપ હાથ તો ચક્કર આવતા હતા, નહીં આવે ઘેર.
એવું તાપાય બહુ પડ્યો હે નહીં? હોવે, તો પાણી બાણી લઈને ના જવાય
હા, એટલે હવે બાટલો હતો પણ હારા છોકરા નાખી જાય ને તે નાખી દીધો લાગે.
એવું?
તો
હાર હેડો તો હું વાળતો આવું.
હાર જતા આવો.
હા,
સારું.
અરે ટીનુજીનું ખેતર તો એ બાજુ હ નહીં ચાયડું ચો જતા હોય, કોને વાળવા જતા હશે? અરે ઘેર જઈને પાછું આવું જોવા જવું, શું કરું? જા દે ને, મને તાપ બહુ પડ્યો. આવા છે પાછો આવું હું સારું, આવા છે તો આવું નહીં. આ જાર આઈ મેકીને પાછો જ જવા દે. આ ટીનુજી વાળે કોને? જાર મેકીને જવું પાછો જ તે. મારા મેં પા વાલ્લા હોય એવા હાથો એમને તો જાર હ નહીં.
કોઈ દેખાતું નહીં. અહીં નહીં વાળી નાહી જાઉં ફટાફટ. કોઈ હ નહીં તો તાપનો મોકો મળી ગયો હ. લાલભાઈ તો જબરું બધું મીક્યું. આમ જયરો ને બૈરો બધું તો નીકળી જવું રાગે રહીને, બહુ વાટ નહીં જોઈએ અત્યારે. ફટાફટ વાળીને આવતો રહું. ચાલ અહીં ચોકી બેસી જાઉં, મોટી મોટી વાત લઉં અહીં તે તો તાપ એવો પડ્યો જબરો, કયો કાંઈ ના થાય સારું. એવી જગ્યાએ વાળું ને તો એમને ખબર ના પડે. આ તો કેવું છે તમને ખબર હે, બંકો વાળીને જતો રહ્યો સોનમન. અહીં વાળી લો, અહીં જ વાળી કોઈ ખબર ના પડે. હા, દાંતેડું વાગે એવું હ.
ત્યાં ટીનુજી તો લાલભાને વાળે. સારું થયું જોવા આવ્યો, ખબર તો પડી ટીનુજી વાળી જાય એવું. મારે લાલભાઈને કહેવું પડશે હવે. અહીં રહીને જાઉં ફટાફટ એમના ઘેર જ તે. આ રસ્તે વહેલો પહોંચી જાઉં.
ખેતર કોરા જાઉં પંપ માટે. મારી જાર કોક વાળી જાય.
હા લાલભાઈ, કઈ બાજુ રે?
અલે બોલો બોલો જાણોજી. અલે ખેતરમાં જવું પડે મારે.
અરે તમે ક્યારે પેલા ટીનુજી જાર વાળતા હતા યાર.
અલે શું વાત કરો? હાય હાય ટીનુજી જાર વાળા
હા એટલે ક્યાં આવવા નીકળે તો હું કહું મારું હું જાર વાળીને જાય ને મને હામાં મળ્યા હતા.
આ જ્યાંની ખ્યાર નહીં.
એ કહું અમને પર વાત તો ખબર પૂરી.
હા બોલો બોલો.
હું તો જોવા આવ્યો ચડે વચ્ચે જાર મારી મેકીને આવ્યો હું.
એવું છે એમ?
ઓવા હું મારા ચાયડા વાળીને નીકળે ને હવે નીકળે ને હામાં મળ્યા હતા. હું કહું મને જોયા વાત દે કોના વાળવા જાય, હમણાં ચાયડું બેડું હે નહીં.
એવું છે એમ? હા એ વાત સાચી.
હા તમે જતા હો બરાબર.
આ ટોંગા બોંગા બધું પાછી જ કાઢું એના. અલે આ જાણોજી તમે હેડો ને ભલો મોણો હંગાત.
આવું પણ મારું નામ નહીં દેવાનું, મને જાણુજીએ કહ્યું એવું.
અલે તમારું નામ દેતો છું ભલો મોણો, પણ આજે એમના ટોંગા ભાગી નાખું.
તમે ત્યાં જઈને એવું ના કહેતા કે મને જાણુજીએ કહ્યું.
અલે જાણોજી તમારું નામ નહીં આવે તમે.
હા એમ તો આવું હંગાત.
હાલ હેડો હેડો હંગાત.
ચાલો
એટલે જ મારા વિનુજી જોડે હે ને મારા માથાકૂટ હતી જારની જ તે જાર ઓલે જ તે હવારમાં હું કકરાટ કરીને જ આવ્યો.
હજાર ઓલે એવું હા ને જો પેલા રહ્યા તો જો.
ઓહો અલ્યા
હા બોલાવો બોલાવો બહાર બોલાવો.
ઓ ટીનોજી આપા આવો, આપા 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 ઓ.
ભલો મોણા તમને ટીનોજી સારામાં આવા તમને આપા આપા પણ સંભળાતું નહીં હોય. અલે આપા ભલો મોણા હો ટીનોજી. એટલે ઓના ટોટા ભાજી કાઢવા પડશે આપડે.
એવું લાગે મને તો.
આ ચાર કોની વાડી? હા લાલભા વાળા ઝાર કોની વાડી તમે?
આવ લાલભા. આ બાપા થાકી ગયો. હો લાલભા,
શું લાલભા લાલભા કરો?
ક્યાં નાટક કરે?
આ ઝાર કોની વાડી?
જાર તો તમારી
ભલો માણસ વડાઈ ઝાર એવી રીત પૂછાવાના.
ભૂલ થઈ ગઈ હવે.
શું ભૂલ થઈ ગઈ ટીનોજી? ભલો માણસ,
એ ભૂલ થઈ ગઈ, જાવ ને યાર. યાર
અરે ભૂલ થઈ ગઈ વાલો.
આપણે કશું, હું વળી કશું કહેતો નહીં તો મને હું થાય, આપણે કશું કહેતા નહીં તા.
અને ઓને દંડો લેવા દે ને કહેવાના નહીં.
મારો
લાલભા, અરે લાલભા,
અલે લાલભાઈ, અલે લાલભાઈ, ના મારશો યાર, ના મારશો, રવા દો, રવા દો.
અરે ના શું મારું ભલો માણસ?
અલે અલે રવા દો યાર.
હા તમે કહો તમે ભલો માણસ મારી.
આલે બરાબર, આલે બરાબર, બહુ જારવાળી છે. અલે રહેવા દો,
કોને કીધું? કોને એમ કહો ખાલી, કોને કીધું?
અલે રહેવા દો ભલો માણા.
કીધું કોને તમને એમ કહો?
અલ્યા મને જાણો જ કીધું ભલો માણસ.
અરે ના ભરશો યાર.
ડોમરા ત્યાં કીધું, ત્યાં કીધું, ત્યાં કીધું, ત્યાં કીધું.
અલે લાઈ દંડો, આ તો તેનો નહીં દે, ટોકા ભાગી નાખું ને.
અરે તારી ડોમરા તો ને પાડી દો. લાલભા, લાલભા,
અરે મુખો, અરે આ છોકરામાં ઝઘડો હો.
લાલભા, તને તો
અરે આ છોડો લે. અરે અરે એ અરે અરે વિનુજી હેડો જલ્દી. અરે ઓહો, અરે વિનુજી આવો આવો જલ્દી આવો આવો.
અરે શું થયું લે?
અરે એ આ પેલો ડોહો બા મરી જશે લે.
અરે એ જપો લાલભા.
એ લાલભા, અરે
જાણોજી, લે જાણોજી,
અરે જાણોજી
એ ભલો મળે,
લે એ લાકડી લઈ લો.
લાકડી લાવો, પેલી લાકડી લાવો. તમે વિનુજી તમે છોડ દો,
તમે છોડી દો ને,
અરે લાલભા,
તમે શું માર્યું? હા
તમે છોડ દો.
અલે એ
હા જો અરે અરે વિનુ,
અલે
બેહો ભલો માણસ. અલે કપૂર, અલે
અરે
તે બધું રંગે ચડાવ્યું.
લે એ
અરે એ બેહો તમે નથી.
લે ખરું મોડી.
હવે લાકડી લાકડી તમે લાકડી લાકડી માનતા નહીં, માનતા નહીં, માનતા નહીં,
અલે ટીનોજી, તમે મોટા માણસ થઈને આવું કરો તમે.
અરે આ કપડજી,
માનતા નહીં. આલો વિનુજી તમે તે એક આલો આનંદ લાલભાઈ આલો.
અલે એ જપો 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 જપો.
માનતા નહીં, મોન રાખવું નહીં, મોન રાખવું નહીં.
મારી મને શું લેવા મારે?
હા મૂર્ખા ગોઠતા નહીં. વિનુજી આલો શું ઉભા રહ્યો? આલો નહીં તો કે
આને
અરે આને તો શું
અરે વિનુજી હાલે હાલે ને અમને આમને હા ને
મને
લે આ હમણાં.
બરાબર.
એ, એ, નહીં.
વિનુજી લો, આ આલો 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 જ મોણો તમ તાર આલો આલો.
લે, એ, લે, એ, લાલભાઈ. લાલભાઈ મોનતી નહીં.
આને આમને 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 બહુ અને આના આના આલો આના આલો.
મોનતી નહીં, મોનતી નહીં, મોનતી નહીં, મોનતી નહીં, મોનતી નહીં, મોનતી નહીં.
અને અરે વિનોજી ઉભા રહો ને, આ મૂર્ખો વડા હોય ચમ એ તો પૂછીએ હમણાં.
હા, અલ્યા પણ ચાલના એ તો પૂછશે આપણે, પણ એ કઈ મોને આપણી વાત જ તે ભાઈ.
મારી ચરબી જ ભરાઈ ગઈ તમને બધા. મારું કોકનું હોભરવું કે નહીં?
નરું ઝઘડ ઝઘડ કરો, ભરતા જ નહીં બસ.
આને બધું કરાયું. હા,
પણ વળી મરવું હાથ જાઓ તમ તાર વળી મરો, કોકની વાત હોભર.
વડવું નહીં, આને બધું કરાય, ડોમરાય કરાય બધું.
અલ્યા એવું ડોમરો ડોમરો ના કહેવાય ભલા માણસ, તમે હોભરતા નહીં.
હવે આવું નોતીનું નોતીનું તમે બોલ બોલ
ચરબીનું ભરેલું
સમજાવો સમજાવો સમજાવો.
કરો પછી
હા, નકા હજુ મારે
આવું ને આવું બોલ બોલ કરો પછી ગરમ જ થાય ને.
કોકની વાત તો હોભરવાની જ નહીં બસ. નરું તમારું ઠોકે રાખવાનું
અને આ તમારું આ પેદા ચો અહીં થઈ ઝઘડો પેદા ચો અહીં થયો તમારો.
ઝઘડો પેદા આ ડોમરાય કરાયો.
શાનો પણ સોની બબાલ છે એ તો
બોલો તમ શાનો? હા
એને
કહો ખબર પડે.
વાપરો કહું, વાપરો તમે.
પૂછો તમે.
શું થયું?
હું ઝારવાડી ઘેર જતો હતો ને, આ મળ્યો મને મગર મૂડો ઝારવાડ્યા તો.
હા, ટીનોજી મળ્યા તે.
ઓવા, હું કહું આનું ખેતર નહીં, ઝાર વાળવા જાય છે છો.
હા
હા હા.
બરોબર.
પછી હું વચ્ચે ઝાડ નાખીને આવ્યો હજુ તો ઝાર અહીંયા પડી રહી.
અલ્યા પણ
એટલે તમે જાર નાખીને પાછા હતા અહીં જોવા
વચ્ચે રસ્તામાં નાખીને આવ્યો કે કોને મારમ તો વાળવા જતા ને, હવે આવે ને તા તો મેં પેણહી જોઈને તા તો
એવું?
અરે આ પણ મૂર્ખા, તારે પાછું આવવાની ચો જરૂર હતી અહીંયા કરી?
લે આયા ભાઈ.
એ ગમે તો રાખી હોય જાય વાળવા.
અલ્યા એ
મારા ભી વાર લાવો તો.
આ તમે આ તાણે ઊભું થયું ને એમ કે ને.
પણ કપૂરજી વાત સાચી એમની જાણોજીની, કઈ એમનામાં જ નહીં વાળવા જતા ને, કારણ કે અમને
હા,
હા,
તોય જાર હ નહીં.
અને આ તમે
તે હતા ચો હતા, ચો હતા.
લાલબાના વાર્તા હતા.
મારામ ધાર વાળતા હતા ભલો મોણો.
અલે એ મૂર્ખા, લે લાલભાઈ લાલભાઈ નામ તું જતો. અલે એ લાલભાઈ, લે આ તમને આ જોયા દાખ્યા વગર જો તો
અને ખોટું હું તમને પેલે ચોટ્યો તો
અને લાલભાઈ તમે પેલા ઘેર તો તમે કેવું કરતા
કપૂરજી કોણ ચોર હ?
ઘેર, પણ મને ખબર નથી એટલે ભાઈ
હતા?
અને ઘેર તો મને મારા એટલો ગજો
મેં નતું કીધું કે આ વિનોજી નહીં તમારે અમે લાવે એવા.
મને થોડી ખબર હતી કે
કરતા હતા, વાત કરો
ઓવા હું હતો જ ને.
ટીનોજી જાર વાર લાવો મારા.
છો. અને આ આને બધું કરાવડાય.
અને આ
તું ના હોય ને નાટક કરતા ધંધિંગ કરે વાત હતી. આલો આલો બરોબર હ.
તમે લાકડી લાવો ને મારા જોડે.
અને તમે એમ નહીં ઉભા રહો હવે.
તારા લીધે મારે બધું વાપરવાનું થાય બસ. હવે ત્યાં નથી રહેવા દો ને, તમે શું નરું માર માર કરો
રહો તો એ
ફરી વાર
યાર.
પણ મારને ભલા મારા મારે.
હું એ તો મગજ નો ભમેલો હું, ખબર હે ને?
પણ અરે મગજ નો ભમેલો, મગજ ઠેકોણે લાવી દે તો આપડે કમે ના આયા હતો.
ભમેલો હો,
હજુ તો
અને એક તો મફતની જાર વાર લાવી અને પાવર તો જોવો.
આ તો
પાવર કેટલો કરે
પાવર કેટલો કરે. અને આ એમ નહીં, એના લીધે મારું નામ આ લાલભાઈ બદનામ કરતા હતા ગોમમાં.
આ નાખવું છે ને 200 રૂપિયા કાઢીને ખર્ચો કરીને નાખી લાવવી જોઈએ.
આ ટીનોજી મેં
લાલભાઈ હંગાત બધા અમને વિનુજી હંગાત ચોટ્યા હતા
વાત કરો.
ખોટો તમને
ઘેર.
તમે કહો 200 રૂપિયા ખર્ચો કરીને મેં પરવાને એક ઘર હતો, જમીન હતી, 200 રૂપિયા
ભોળે ટીનોજી જોડે.
અરે તમારથી જાન ના રખાય ને તો એ હે ને એ ડોબો ભેંસો ભેંસો બધું વેચી મારો તમ તાર.
ખર્ચો કરવાનો.
આ જે હોન અમે વાડી વાડીને દાડા કાઢવાના. હા
આ તો વેચી મારીશું હવે, નહીં કોઈ ના મિલાઈએ.
હા તે વેચી મારવું પડે અને તાકાત હોત પછી રાખવી પડે પાર્યું.
રાખો ને કોકનું પાર્યું, અમે નહીં રાખતા.
પાર્યું રાખો ને.
આ જેનું જે નહીં રાખ્યું પાર્યું આખું
જ્યાંનો તો ગણનું આમાં આ અમે પેલા તુલોજી નામે રાખ્યું, 1000 રૂપિયા આલ્યા કોમે જઈને.
ચોરીઓ કરે, ચોરીઓ ચોરીઓ કરે, ચોરીઓ.
તો
એવી રીતે રાખો, આપણે ઢોરો રાખે.
પણ તારાની ચોરી નથી કરી, સમજી લેજે તું.
અલ્યા
અમે પણ
તારાની ચોરી નહીં
લાલભાઈ કે આવું નહીં.
લાલભાઈ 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 વાળું.
પણ તે મારા તો કરી ને.
અરે કરી આ દીધી ને યાર.
હારું.
આ દીધી, આપણે કઈ કહેતા નહીં, મગજનો ભમેલો હું તો ફરી.
હારું હારું.
હવે મારી વાત સાંભળો.
આપણે કઈ કહેતા નહીં તા.
આપણે ચોરી કરીએ ને તો આટલું બધું ગરમ ના થવાય, બોલો મોણ.
આપણે
હારું વિનુજી, હવે ભૂલ ચૂક થઈ ગઈ મારી, હેડો હવે.
આપણે ઢોરો રાખીએ ને તો પાર્યું રાખી લેવાનું.
હા. અને તમારે લાલભાઈ નામ ચોરી કરી લાવવાની ચો જરૂર? મને કીધું હોત તો મારે આખું ચાલ્યું હોત જાનનું.
કપૂરજી નામ હિના.
બે બારા પાંચ બારા ઉના કે તો વાળી જાઓ તમે.
પૈસા ના તો બાકી રાખે, એમના પાર્યું ના રાખે.
ના ના, હું ના પાડવાનો હતો.
બોલો મોણ. અરે કપૂરજી, એમને બે પાર્યું આલજો.
અરે બેનો ત્રણ પાડ્યો સો વાળી જતો, પણ આ ભાઈઓ ભાઈ કંકાસ તો ના થાય.
તમ તાર પૈસા તમને મળે ને તારે આલજો કપૂરજી.
બરાબર.
અરે વિનુજી, પૈસાનું વાંધો નહીં.
પણ આવી ચોરી- આવું ચોરી ના કરાય.
એમ નહીં. મને એના મળે ને, મને કીધું હતું કે તમારા ભારો તો બે ભાડા વાળવા દે.
આ એ વાત સાચી છે એમની.
હવે કશું નહીં વાળવા દે આવ્યું.
કે તો વાળવા દઉં ને.
હા, તો તમે પૂછ્યું તું?
ટીનોજી, આ કાર બેહાડ દો તમે, બરોબર? શાંત થઈ જાઓ. તમ તાર જાર હે ને, કાલથી મારામાં વાળી જતો, બરોબર?
એક પાર્યું તમારું મેં રાખ્યું.
અરે બે બે પારીઓ આલે, બરોબર?
હારું હેડો.
અને હે ને તમે આ લાલભાઈની માફી માંગી લો કાયદેસર.
હા.
બરોબર?
લાલબા, તમારા જાર વાળી એ મારી ભૂલ થઈ ગઈ.
હવે પછી વાળવા
હવે ફરી તમારા મેં જાર કોઈ દાડ વાળે નહીં.
કશું.
જો કોઈના જાર તમે નહીં વાળો ને તો એ જ વાતની તમારે ખબર મજા ઠેઠ સુધી રહેશે.
હા, અને તમારે પાર્યું રાખવું હોય તો કપૂરજીના તો અહીં બે રાખી લેજો.
આવી જજો તમે. હેડો.
બરાબર.
સારું હેડો.
હા, મારા ટીનુભાની કોમેડી. હા.